અલા ગોવિંદજી, કરો છો?
અલે આવો આવો, શું કરો છો કયો? આવો.
હા બસ, તાર પહાણ આવ્યો તો યાર.
આવો બેહો. આ બધા આવો, લ્યો ખાટલો ઢાળું, બેહો હોય.
તારા ખાટલા બેહવાનું ગમતું નહીં મને તો.
અને હોભળો કે તમારે તો અમે સુખના દાડા આયા.
તને કહું. ઓહો, સુખના દાડા આયા રે.
પણ ડોહા બેહો, આમ બેહો. હું શું કહું છું, આ છોકરો બાઈક લાવ્યો જોઈએ. તમારે તો અમે આ બાઈક પાછળ બેસીને ગામમાં દહીણું દળા જવાનું, બજારમાં જવાનું, અને અમે તો આ ડોશીને રોજ પાછળ બેહારીને ફરજો પાછા.
અમાર ડોહાના પેટમાં હું પડી તને ખબર છે?
એ તો મને શું ખબર તાર પેટમાં શું પડ્યું હોય.
તાના તું છા પઈ જો પેલા મારવાનું કીધું તે મોટા ડોશીને કૂટી નાખી હોટા હોટા, તો ડોશી રિહાઈ જતી. છોકરો વાંકા ગોઠતો નહીં, ડોશી એની જઈ જંતર વગાડતી.
પણ ડોહા, એ તો હમણાં છોકરો કુટર લાવ્યો છે, કુટર લઈને જોન લઈ આવો બાઈક.
એનો શકાળો લાવા કુટર મને તો ગમતું નહીં, તું બધું એમ કરાવી જોઈ નહીં.
અલ્યા પણ છોકરો હારો છે, એ તો મન દયા આવી કે કે કરતો હતો કે મારા કાકો પૈસા મન નહીં હાલતા, તે મી ઉપરથી 10,000 રૂપિયા ટેકો કરીને ડોશી જ કે તાર ડોશી મને એવું કઈ જઈ હતી કે તાર 10 નહીં 20 હાલવા હોય તોય હાલજો કે.
બોલા તું એ જ સારા આવી છે તને કહું.
અલ્યા ડોહા, મી કેવી રીતના કઢાય ઉપરથી? હું તો તાર ઘરનું સારું કરવા બેઠો, ભાઈ છોકરો કે કે કરતો તો 10,000 રૂપિયા ના હાલ્યા.
તું હોય વાગડી પકડે, હાથ પકડ, ડોશી કૂટી નાખી દે, ડોશી મોં વાળી જઈ મારા પાહાનથી.
તે તો કોક તો કે તારા વર રાખવી પડે ડોહા.
તમે ડોશી ડોહો બે લોહી પીજો છો તમે તો પોતે પેલા.
બસ કયો તમારો બાર રોટલા કરી આલશે ડોશીને મારીને કાઢી મૂક્યા છે.
અને બા હું રોટલા કરે, તમે તો એવું કરી તો મારું રમણ કોઈ વાગતું નહીં.
ડોહા પણ તમે છોકરો એ સીધો છે ઓભર ડોહા.
આ જોજે કૂતરો તમે કઢાઈ તમને કહું જજો એનથી આગળ. અને તમારું પેલું લાયા છે લઈ જાઓ ખુરખુર્યું.
અલ્યા ડોહા, તું એ લક્ષ્મણનો રૂડો છું, ડોશી તો એમનેમ ના જતી રે, પણ તું તો ઓછા લાકડે બળી એવો નહીં પાછો. તારો છોકરો એ સીધો છે ને ડોશી બાપરી હારી છે, એ મને બધી વાત કરીને જઈ હતી એ.
લાકડો તો જો તો સારું હતું.
અને હું પણ તને કયો નહીં જાણતો, તું કાયમથી એવો છે જ પાછો.
એટલે કોઈ વધારે ના બોલતા હોય ને મજા નહીં આવે પાછું તમને કહું.
અલ્યા તું જાય તો હું હેડ બાઈક એ તો હું લઈ જાઉં છું, તારે ના જોતું હોય તો હારું જાય જાય.
અને ટેટા ટોઈ ના ખાય કેસ કરી તું લઈ જજે ભાઈ બાઈક.
મેં તો હું કોક કરું છું, તું તાર પેલા જગાજી જોડે નકા ડોહો તો મારું લોહી પી જાય, યુવાન કોક કહેવું પડે આમ.
ઓહો તા ધોત્યું.
ઘેર જઈને આવ્યો પણ ઘેર તો જગોજી દેખવાના. એ પેલું છોકરું કે મારા ભા તો કે ગાયો પડાવે છે, તમે જોવા દેજે આ બાજુ તો. જગોજી તો હારે ને. જગાજી
લે આ ગોવિંદજી, આવો આવો.
શું કરો છો હવે?
અરે હું તો ભલા આદમી આ ગાયો હતું કીધું બાપલા સર ત્યાં વાયા વાત સાર તો ગાય પડાવું કીધું, પડાઈને તો જવું, કોઈક મહેમાન આવે ઘેર જવું છે પછી.
અરે મુએ તાર ઘેર જઈને જ આવે તે છોકરું કે તાને પેલું છોકરું કે માર ભા તો કે ગાયો બોધવા ગયા છે.
એ જ્યાં ઓહો હો. ના ના, હું કીધું આ ગાયો આ હોજે વાત તો સોટો હાલ એ તો આપણે પડાવી તો પડે, કોઈ ખોય તો બાપડો કોક કાઢે કે.
પછી મેં કીધું હારે હેડ થઈને નીકળી જાઉં. હા એ વાત સાચી છે, એ તો હા, એ વાત
એટલે ગાવડો પૂછે મારો ના કરી, ગાવડો ના પૂછે મારો.
અને હું શું કહેતો તો, આવ્યો હતો.
હા, બોલો, બોલો. શું કોમ આવે કયો?
આ પેલો ડોહો મારો પેલો પેલા છોકરો પેલું એ કરતો ને, મેં 10,000 રૂપિયા બાઈક લેવા આલ્યા હતા.
પેલા વીરજી ડોહો?
ઓહો.
તે
તે મને અમુક અવળો વળગ્યો છે.
ચમ?
કે તો મારી ડોશી કઢાઈને મારા છોકરાને તું ઘર બગાડે છે ને ઓમ કરે છે ને તેમ કરે છે ને. એ તો ઘેર આવીને બોઘા પાડતો હતો, પણ મેં તો ફોહલાઈને કાઢ્યો એને ઘેર.
અરે ભલા આદમી, કે કોઈ હું 10,000 રૂપિયા લઈ હું છોકરો બગાડતો છું?
એ મને પાછો અવળો વળગ્યો. હું તો ઉપરથી સારું કરવા ગયો અને પાછો મને હોમો વળગ્યો એ રહ્યો તો.
ના ના, એ તો હું કહી દઉં છું તમને, કશું શબ્દ કરીને હું શું કહે.
હાલ તે એટલે આપણે ઈવન ઘેર જવાનું છે.
શું કીધું? રાતે જઈએ હેડો.
લે હડો.
હા.
તો જવા દે, પેલા ડોહાની પૈસા લઈ આવું. આ તો કે આલ્યો મહિના મહિના, પણ આ તો ત્રણ ચાર પગાર થઈ જતો, હજી પૈસા ને. આજ તો જવા દે. આ બાદ આવ્યો તો ફેરી મારવા જ જવા દે મને. હમણાં કોઈને લુગડો આજ તો ખાલી થઈ ગયો અડધો. ડોહાને કોઈક ધોચ્યું બોચ્યું હાલતા આવું અને પૈસા લેતા આવું ને લઈને પછી આવું. જવા દે હેડ જલ્દી. તો એક રોટલો બોટલો હાલત ખાઉં થોડો ઈ જઈને કણ જવા દે મને તો.
લગાડા ધોઈ ધોઈને વાંચી થાશી ગયો છું
અલા ડોહા! અલા ડોહા! એ ડોહા! ચમ બે
તારા ગોધો કહે કે બુડા છે લોબો થઈ જાય
ચમ બે બંધ થઈ ગયો તું? ચમ લુગડા તો ડોશી ચમ મેલી?
આ ડોશી જતી રહી છે એટલે તને લુગડો ધો ના તો હું કહું તા?
હું તો કોક ખાવા લેવા આયો, હું કોક ખાઈ.
ચલો ખા.
કોક હાલ કે ખાવાનું પડે ડોહા, ભૂખ લાગી જબ્બર.
અમાર નરેન છોકરા ભાઈ માં કે નરેન લોબો થઈ જાય માર પણ લુગડો ધોવા દે કોકનો.
બાબા ડોહા.
હા.
પૈસા આલો પેલા બાકી રે.
અને આ પૈસા નાની વાત.
પેલા લુગડો ચમ ધોતું નહીં આલ્યું નવું?
આમાં તને ગહી નાખ્યો મારા ભાઈ કન ઊંધો પાઈ નામો.
એટલે ચમ તાર વારો આવ્યો, ડોશી ચો થઈ તાન?
આ પેલો એક નહીં, પેલો ગોલો કઈ ભાઈ ગોવિંદજી કરી.
ઓહો.
એ
ડોશી રિહાઈને જતી રહી કે તાર ધોવાનો વારો આવ્યો?
અલ્યા, તારા પૈસા લેવા હોય ને ડોશીએ જઈ તું એ જા ડોશી અંદર.
ઓહો. અલ્યા પૈસા જ ભલા આદમી, તમે ધોત્યું લીધું.
એ હું ધોતી લે ડોશી કાકો, તું એ તો આ તું આલે મારો લે જેવા.
પણ તમે માજો તાણે મી આલ્યો.
આ ડોશી
અને ચમ પણ કોક કોમાં કોક લડાવના છે તાણે જ જઈ શકતી.
હા, પેલા ગોવિંદજી નહીં?
ઓહો ઓહો.
ઈ હોય માર બૈરું કઈ બાબા એક દાડો હાથમાં આવે ને આ જાડો ધોકોમાં ના લઈને જજો, એના બૈરા ફાઈલ ના
આ તો હાલનો છે ઓરિજિનલ.
ઓહો. આ બૈરા ફાઈલ ના હોય ને કરી હોય ને બૈરું એમ કે ના ના હોશવતી મોટિયાળો મળ્યો છે.
પણ તમારે કોકની શીખ લેવાય, તમને ખબર નહીં પડતી?
આ એવા ને એવા ગોટા મગજ હોય અમારે એટલે હું
આને કાચે લુગડો ધોયા વારો ના આવત.
આમાં
તો હે ત્યાં આ બુરાસ ને બુરાસ જબર ધોવા મને બે ત્રણ ધોયા ધોત્યા ધોવાનું.
આ ડોશી બે બે તો બુરાસ લઈ આવે બે બે આબુ. આ તમારી ડોશી ધોતી આયા તા.
હા, તો હવે ધોયાલો સારી વાત છે, અમે ઘેર જ નહીં જાય 2-12 મહિનાથી ચોઈ.
તમને તો ડોશી કૂટી નાખતી જ નહીં
ના ના યાર, 12 મહિના ઘેર જ નહીં જાય અમે તો.
એવું છે?
હોવે.
અમે શું ભાડાથી મકાન રાખીને જઈએ, બા આખો દાડી વેપાર કરીએ ને ભાડા મકાન રાખીને જઈએ. કેવું કરશે આપડે પૈસા ને ક્યાંક?
પૈસા એમ કહો, પૈસા ડોશી લેતા ને પૈસા ડોશી પડાવી.
એટલે ચોકન ડોશી નહીં લેવા જવું પડશે અને મારે એવું જ નહીં.
ના ના, મારી તો કોઈ ના અડે.
ખાવાનું બાવાનું કેવું હોય?
મારી ઇજ્જત કેટલી થઈ કે તમે હા, વીરજી આવે, વીરજી આવે એમ કે.
અને ખાવા બાવાનું? અને ખાવાનું?
ખાવાનું તો હલચલો ખાજો ઈ જઈ. ચાલો.
તો તો ઘેર જવું તાર જવા દે.
અમન કોઈ આવતું નહીં ખાવા.
ઓય, અમે પૂંચી ખાવા નહીં, હું આપણો નાલતો છે લે ખાવા કોક તો કરવું જ પડશે પૈસા લઈને મારે.
તમને ખબર નહીં તાને. પૈસા પેલા ગુંદ નહીં શું શું.
હું વાત કરો તમે હેડજો હાલ જ.
તાને પકડ અને મેથી તો ઊભા તારે તમારી લાલ લબડાઈ એવું.
હા, જબરજસ્ત બનાવી લે.
તાના મેથી તો ઊંધા પાઈ પાઈ તો ફોડે છે ઈ કણ.
અરે હેડો અત્યારે હેડો, આ લુગડો બુગડો નહીં વેચવો, હેડજો. આ ઠેલો આપણા ઈ મેલો તાર આપણે જે તાર ડોશીને લેવા, ઓ આ ડોશીને લેવા જઈએ હેડો.
નાખો ઠેલું આમ તાના લેવા બસમાં હેઠા જ પોક્ષી વહેલા ભાડું માર પાસે પૈસા આવી જાય.
અને બસમાં જવું પડશે કે આપણે સ્ટેશન પર? હા હેડો તાન.
હવે એ ડોહો તો બહુ કાવટિયો છે પાછો અને બહુ રિહાળે છે, અને એ તો ડોહો એવો સત તમને કહી દઉં.
હાલ તે
એ હેનો તમને કે તમે સારું કરીને મેં હેનો કે અલે આ તો શું
હા, તે તો તમે બોલતો હતો તાને. આ જો આયો, આ આયો
આ લ્યા ચો હેડે ભાઈ?
આ દુશ્મન જોતી આવ્યો છો અમો.
ડોહો, આ ડોહાન, આ ડોહાન
આ બોલા આ માટલી હું લાયો તો ડોહા
આ તો ડોશીમાં તો ગુંદ મેથી તમે જો પોતા માલ ફુવા બનાવે.
તે ઘેર ડોશી ખા ગઈ હોય, રોડ ઉપર ખાય ડોશી છે કાઢી દે.
ડોશી નહીં કાઢ્યો ને લડાઈ આ જમને
આ વાને તો મારે રોમ રોમ નહીં કરવા. આર્યો જ મને કહેતો તો જે તે કે તી કઢાઈ છે મારી ડોશીને કે માર.
કેમ શું કહેતો તો? હા,
જેવું મોઢું એવી છે ને માથું ફોડી નાખું મોઢા તમારે.
એટલે જગાજી આર્યો યાર વધારાને બોલ બોલ કરે.
વધારે ના બોલાય તમે.
એના લક્ષ્મી ડોશી જઈ છે ને નોમ મારું હાલે છે.
આ એવી રીસ આ તો ગુણ ડોશી ના આમાં લાલ સુધી તો ના ગુંદ ગુંદ કરી નાખો તો ભીજી જી.
પણ એમ નહીં, ડોશીને તમે કાઢીને નિવાનમાં મુકાલ્યો છો.
ડોહા બધા કોણ ચમ તન બોલે?
આ તો ગળીમ પેલી ડોશી ઘેર હોય મને ડોશી કહેતી હતી કે ગળીમ કલાકે ને કલાકે ચા માગન કે ટાઈમ કે ઉના રોટલા કરી આલવાના આવું છો.
હા ડોહા,
હવે આ તો લક્ષ્મણનો રૂડો છે યાર. અને નોમ
લક્ષ્મણનો રૂડો અમે ડોહો તો બહુ કાઢ્યો છે. આ તો આવું તમારે ના કહેવાય,
હા ડોહા, આ રહ્યું કોણ?
આ જમ લોહી પીજો લડાઈને જતો રહ્યો.
આ રહ્યા તો પેલા એકી ધોકા લોબા કરી દીધો એ કહેતા તો.
ઓહો ના હું તો માટલી જેવું મોઢું પણ ફોડી નાખું એવું થાય છે.
હા કે જો એકી ધોકા લોબા કરી નાખ પાછો અમે હું પાછો.
હું આમાં લોબો કઈ નાખું તને ખબર નહીં મારી.
તમે મને લઈને આયા તો મારવા નથી કેજો.
એવું કરાય ના.
ના ડોશી જોયે છે હા હરિયામ.
છો છો ડોશી કહેજો તમે. હા, હરિયામ છો પિયોરિયામ.
ઓહો આ તો હું તો પીહરિયામ જતો પણ હા હરિયામ જેવું થઈ ગયું.
અલ્યા તમે ડોહા ચમ ભૂલી જાઓ ઘડીકમાં? હા
ઓહો
આ
હારીને પિયર કરી નાખવાનો.
હા
ભૂલ કર્યો છે ઓમે
ભૂરખણીઓ શું કાંઈ મીઠી
ડોહા હેડ ખોટું મારું નોમ આવશે એના કરતા તાર ડોશીને તેડી આવીએ હેડ જે લઈ આવીએ.
તું તો બોલતો ના ભોડા માટલું પહેરી ગયું આમાં ગુંદ ગુંદ થઈ જાય ગઈ વાર.
અરે ડોશીને લઈ આવીએ હેડ તારી ડોશીને.
ડોશીને મને લાગે ડોશીને હાર્યા કેમ લેવાનું જવાનું કીધું?
આ માટલું એક ઓહ કાઢવું છે આ બેના બે અંદાજ આ તો કોક ભાઈ જાય મારા ડોશી બહાર.
લેડો જીએ તાના મેં તો.
અરે ના ના, મોણા જાતો વાતો પૂછા થઈ છે પાસે જઈને.
ઓહો લઈ જાય પણ ગુંદ નહીં ખાવા જેવો વાંધો. અને પેલા
અરે તારો ગુણ તો મારે નહીં ખાવો, તારી ડોશીને ખવડાવજે, અમારે તો
હું નહીં તારે ડોશી
લેડો આપડો પેલો બાઈક પડ્યું તે
નહીં ખાવો.
અને પેલા ગુંદ બોધ્યો છે ને ઊંધા પાઈ પાઈ તીપશે લાલ ગુંદ બોધ્યો.
ઓન બદલે લાલ.
ઓહો ઓન તો ભોડા માટલું પહેરી દે એવું થાય પણ ઓન ઓન જેવું ખૂન થાય કૂતરો જેવું.
હા, જો હેડો થાય બે જણા જો હેડો, અમે આવીએ છીએ હેડો.
ઓહો તને ખબર નહીં હારી.
તમારું ને
આ પેલા કાલિયાનું એક ગીત ગઈને આવતો કે એનું માટલા જેવું ઢૂંઢ એનું જીવનનું સંસાર એ ડોશી જતી રહી.
કઈ નાખજો. હમ હેડો તાન.
ના ના, મારી ઊંધો ઊંધા નહીં, હું જલમે કોઈ ઊંધા ચોટીએ બેહું.
તાઈ ઊંધા ફરીને બેસી જો. ના ના, ઊંધા ફરીને બેસી જો.
એ ઊંધું બેહવાની એમ કયો.
ઓહો.
પોહા ટોટિયા કઈ બેહું તો હોકરા ટોટિયા કઈ બેહું.
ડોશી ના ભરાઈ રહ્યા.
ડોસી તો ઓછું ફાટી જાય, નવું લાવશે ડોસી મરી જાય એમ કઈ હું
હોભળો, તમે ઓય આવતા રહો ને, ઈવન બેનો એ રવા દ્યો.
હા. હા.
ઓ તમે ઓય આવતા રહો.
હા, હેડો, લ્યો.
અને એ બે દલા તો બેઠેલો રાખે.
એનો માટલા જેવો ધૂન છો આવીને બેહવા તો મારા.
બેહવા દો ને એના. તમારી ડોશી દેશે તો એ આવશે તો જ આવશે, ડોશીને કોઈ નહીં આવે.
એના માટે ગીત કેવું બનાવી મેં ખબર? એનું માટલા જેવું ધૂંધું એનો જીવનનો સંસાર.
અરે ડોહા તો બેસ. બેસ, તને તેનો વાતમાં નાખી દેવો છે.
હા હા, બોલ બોલ કરીને ડોશીને લઈ આલો તમે. તેડવા જાવ ને ડોશીને.
ઓહો. પેટ્રોલ તો નખાયું કે?
એવું તો તેરવા. હા, પહેરે રાખી દે.
હેડો બેસી જાઓ.
બોઘા પાડવા દે, લઈ આલો ડોશીને.
ડોહા તો બોઘા પાડ પાડ કરે, પહેલી જ તને ડોશી લઈ આલવી છે. તને તો સાપ આવ્યો જ ખોટો છે.
તમે લોહી પી ગયો તો સારું.
ચાલ.
આ તો ડોશીને પૈણા, તને પૈણે નાખો ભાઈ ભેળવા.
અલા ભાઈ, તમાર ભાઈ ઘેર છે, તેડવા આયા છે ને?
ના.
જો જોતા ને.
તો જો છે જાણે.
ખેતરમાં જશે.
ખેતરમાં જો છે?
ઓહો.
ઓહો.
તાર અમે તો તેડવા આયા હતા, તમાર પેલા ફુવો ને બધા.
તમાર ફુવો રહ્યા, અલ્યા, આ તાર ભત્રીજો રહ્યો.
પેલા તમાર ફુવો જો. ભાઈ, તો ફુવો બોલાવું.
ખો.
તારા માટે લાવ્યો છું મેથી બોટી.
જો મેથી બોધી લાવ્યો ને તો ફઈને બે હંગાત હંગાત લેતો લેતો જો ચીપુ.
અને તારું વદરા જેવું મોઢું કાઢ્યા મેરે માટલું તો તારું મોઢું
લાવ્યો ને હંગાત હંગાત ચીપુ જો હંગાત હંગાત લાડવા ખા.
તને શોખ બહાર લઈ જરા માટલું જોઈએ માટલું.
બધા બોલતો ને
માટલું તું સાથે આવું વદરા જેવું મોઢું લઈને આવ્યો છે અને હા કાલિયા તને કીધું હું એ તો આ માટલું ફોડી જાય તારા.
એટલે કોણ આવ્યો?
એ તો રિહાઈને આવ્યા છે પણ આ ગુંદ લાવ્યો છું.
હા.
અને એ આવશે તો ઊંધો પાણી ગુંદ બધવો છે. લે આ લઈ જા, લે લઈ જાય તો માટલા માટલા ફરી વળે તને વાળા કે નહીં ખવડાય. ઓ પાછો તારું માટલા જેવું ગુંદ હું ગુંદ ખાય તું તાર ખાઈને આવજે પાછો. બધો આવી જાય તાર ખાઈને આવ, હો. તાર માટલા માટલા પીછી ના આવ્યો તને તો પાછો.
મને કોઈ ખબર ના પડી, એમ લાવજે જગાજીને ભેગો થવું, શું કર્યું?
એટલે શું છે કયો? આ તો આપણે જ્યાં પણ આ તો બધું માથા પડ્યું જો. આ તો ઘેર ડોશી હોય નહીં આવી અને ત્યોય નહીં.
તને હારે ડોશી તો જઈ ડોહલો મારી આખી જિંદગી મારું લોહી પી
આ જઈએ છે જો. અને આ તો તમારી વાત તો તમારું જ લોહી પીવા જાતો.
અને ડોશી કેવી છે ખબર? ઘાટ આવે તો ક્ષેત્રો બેત્રો હંતાઈ ના રહી હોય પાછી.
પણ ત્યાં તો નહીં, પેલા છોકરાની પાછળથી પૂછ્યો ને, તેના ભત્રીજો થાય કે પેલા ડોહાનો, એને એમ કીધું કે એ તો હોય તો આવી જ નહીં.
હોય,
એને એમ કીધું. આ તો ગુણ લેવા માટે કેમ તો કીધું, મને તો ગુણ તો મળે છે એટલે કીધું કે એ તો ચો થઈ, પણ હોય તો કે આવી જ નહીં, અમારા ડોશી ચો થઈ છે.
અમે તો ડોહો ખોળ છે તાણ શું કરે બીજું તો.
હા, તો બરાબર છે, ડોહો હો ખોળતો. અમે તો મને કોઈ કહેતો પછી મને કહેજો, બરાબર?
હા, ના આમ તો ના કે તો તમે આ એક અમે ના કે કશું.
ના ના, આ તો કહેતો અમે લઈને પેલા ભાઈ વેપારી નહીં કપડાના ઈવાનને બધાને લઈને જતો હોય, આપણે ના કીધું એને, પણ એને મને પાછળથી એમ કીધું કે એ તો ખોટી વાત તો હોય, આવી જ નહીં ડોશી. આ તો ગુણ એમ કહીને લઈ લીધો મેં.
હાલે હેડો, મારે ગામમાં જવું આવવું હોય તો.
હા તો હેડો. હા, ના, હું જઈને આવું હોય તો જતા ગામમાં.